કે છે એ કે છે કેમ આટલા વહેલા હુઈ ગયા છો?
હવ તો આ ગયા.
શું નવું વાગ્યા?
બે
આપણે પેલા ભુવાની મશ્કરી કરી હતી નહીં, એટલેથી મારી તબિયત કોઈ ઠીક રહેતી નહીં, હમું નહીં આવતું.
હોવે. બોલાવાય તે કે જાવું કર,
બોલાવો, જવું પડશે.
ફોન કરો હળો.
કરો ફોન તાન.
હલો,
હા બોલો બોલો.
પુરાઈ બોલ્યા?
હા હા
આપણે આપણે ખબર પેલા ભુવા પાઈને ગયા હતા, મારા અંગાર લેબુજી હતા ને, હીરા કે મારે દુઃખ આવે ઘરમાં ને મારે ને બધે કે
હા હા તે હા હા. પણ એ દાડ તો તમે શું કર્યું હતું તમને નહીં ખબર?
એ તો મશ્કરી તો કરી જાય, પણ આ કે હવે દુઃખ થાય કે જવું પડશે કણ કે ચો હતા તે
તો હું હાલ બહાર ગયેલો.
એવું હોય તો બીજા મહેમાન કોઈ આવતા હોય તો અહીંયા મેકલો.
હું ફોન કરીને કહી દઉં, તમે પહોંચી જાઓ આગળ.
એ હાર હોડો.
એ હા, એ તો એ દાડ જ્યાં એકણ જ.
હીરા કેટલા આવશે? એ હાર હોડો. આ પૂરે તો આવતા નહીં, પણ વિલજી બેરાન લઈ લેવો હે,
હમ એ તો કોઈ ઓભળસી બોભળસી ને બેરા છે, પણ તો હેડો જઈએ.
લઈ લઈએ વળી શું
હા, લઈ લઈએ.
લેબુજી અરે
વેલજી, ઓ વેલજી,
કોનમાં જઈને એટલે કોનમાં જઈને કોક્યો છો આપણી થી
એટલે વેલ્યા, ઓ વેલ્યા, એ વેલજી ઉઠો કે યાર.
હા, છે જાવું છે?
એટલે અમારે દુઃખ આવ્યું છે, ભુવા આગળ જવું છે.
જાવું અત્યારે?
એટલે ભૂન ભુવા નહીં જાવું, ભુવા ફાઈન જવું છે.
શું કીધું?
ભુવા ફાઈન જવું છે, ભુવા ફાઈન જવું છે.
હા, એટલે થાપા ભુવા ભાઈ અત્યારે?
હા, અમારે દુઃખ આવ્યું છે તો.
ઓહો, એવું છે એમ?
હા, ભુવા ફાઈન જવું છે, આવશો કે નહીં આવતા?
હા, આવું આવું હડો આવું.
લે હડો તાન.
હા, આવું હડો.
લોટજો
અડધી રાતે ઊંઘવા દેતા નહીં.
આવો આવો મહેમાન આવો. ખાઈ ના રોટલા બોટલા
હો
હવે નાવાનું તો નહીં ના આયા હો ચેન્નાઈ.
લે આ તો આવું ને આવું કરે છે.
બેરા.
શું કે હે?
હા, ખાઈ ના ઓવે કઈ.
બુવાબાની જઈએ.
હા,
ભુવા ભાઈ જવાનું કીધી.
હા, હડો હડો હડો.
હડો હડો આવો અંદર.
ચો હેડે
આવો ના ગગઈ,
હા, બેહો બેહો.
આવો આવો આવો
ભુવાજી.
આવો. આયુષ્માન ભવ, સદા ખુશ રહો.
સદા ખુશ જ છું તો.
એવું એમ?
આપણે જોવાનું છે,
ઓ તારી, આયા આયા પથારી ફેરવા આયા એમ તે દાંત પી જાઓ.
આપણે જોવાનું હોય.
એવું એમ?
હોવે.
જો અભડો ગગઈ, તે તો જ્યાં તા તે તો એમ કહેતા કે મને બૂસ મારતા હો, બૂસ માર ભૂલ કહેતા, બરાબર?
હા,
હા, હવે અમે તો બૂસ મારું છો, આમાં શું કપાન હતું?
પણ ભુવાજી હવે હગા છે, હવે એવું ના રખાય. હવે જોઈ લો ને, હવે તમારું દુઃખ બંધાય યાર એમ.
વાત કુ આપણો આમાં સીતાન બધા કરીએ ના ચાલે ને હોય યાર.
હવે સીતાના યાર તમે યાર આવો મજા.
હવે ભુવાજી બોલતે બોલી ગયો.
વાપરો, હું તને કહું મહેમાન, જો એમ નહીં કહેતો, હું શું કહું, અમે તો બરાબર છે.
હવે મોહનજી વળી શું?
અમારે જો અમારે તો અમારા ડોશી બરાબર સીતા તો, પણ યાર અમારે હારી છે ને હારીને ધૂનતો બરાબર, અમારે હારીને ધૂનતો હતો મંગુ. એ મંગુ યાર ખોટું તો લાગે કે યાર, તેમ કે બૂન ખરી એટલે બૂન ખરી એટલે ખોટું ના લાગે.
લાગે લાગે લાગે.
મન હવે મન તો લાગે મંગુ વેટાણી છે. અરે પોણા, એટલે પોણી લાવજે.
હા, એ લાવું.
વાપરો, હવે મંગુ વેટા બરાબર, મંગુ વેટા હું જોઈ લઉં છું.
હમ
હવે શું કે પણ મને મહેમાન જે લેજો વેન છે
સે મહેમાન, સે સે
લ્યો પાણી મહેમાન.
છે નહીં.
સે
મારી યાર મારી યાર આપણું કઢાવો યાર, તો યાર થોડું ચાલે યાર. મારી આપણે ના ચાલતું હોય.
લેબુજી દાળ દોઢું બોલી ગયા છે.
જો મહેમાન દોઢું બોલવું ને દોઢું બોલતે હો રાખવી પડે. હા, ભુવા કે શું બોલવું શું ના બોલવું એ હો રાખવી પડે.
લેબુજી વાપડો,
બોલો.
શું કયું વાપડો?
હવે હું શું કહું, હવે જો માંગુ કેમ કરવું પડશે કરશો
કરશે, હા કરશે.
એ તો કરશી, પણ ચાબા મેલા મંગાવો.
પછી એ ભણા ચાલ તારી થોડો થોડો હો.
લાવું.
શું શું ઓટો?
લ્યો ચા મહેમાન.
હા,
હાલો હાલો મહેમાન ચાલો હો.
જો ભણા, હજી થોડું વધારે.
હારું હારું.
આ બેરો આ લેટવો કરે છે જવું કે.
ભાઈ ભાઈ
લેટો વચ્ચે લે
એ તો હો પિતા બાબા મહેમાન છો, પિતા મહેમાન ચોથી આબા
એટલે હાથે બોલ કે ઓપડી જાય ઓફર ને કોઈ નહીં મહેમાન, કોઈ નહીં.
શું કહો છો? શું કહો છો? હા,
મહેમાન પીવી જેમ કે ચોથી આબા તો પછી યાર અમારે સાચું પડે મહેમાન.
સાચી વાત છે.
અને આ યાર ફોન રાખતા નહીં, અને હવે યાર દુઃખ લેવા આવ્યા.
બસ
આ દુઃખ આ
આ લેજો.
ભુવાજી, જોવાનું ચાલુ કરો ના આપણે
હવે બરોબર છે.
દડો દુઃખ કરો.
પણ હું શું કહું ખબર છે, હવે સીતા નહીં લાવવાની તું એ ચમ હા બાટા જોઈ યાર મંગુ લાવવાની.
સીતા લાવો. મંગલ લાવવાની નહીં લાવો
હવે હું શું કહું, હવે જુઓ તમને મેં કીધું તો કોમ તો થઈ ગયું બરાબર. હવે અભરો મન હું તમને શું કહું, હવે હું જોઈ લઉં હવે દુઃખ શું છે એ બરાબર.
હા હા
હવે મહેમાન ગગઈ હવે જોજો ધ્યાન છે.
છે.
સે સે
હે હવે મેં કીધું વાત તો બરાબર છે. હવે જો કદીક મંગુન દુઃખ હોય તો વેન આવી અડજી.
ભુવાજી.
હવે ખબર પડી તમને તો ત્યાંની કમન તો આવ્યો તો, પણ કમન તો મારી ડોશીની બુની ઘટાડ્યો આવ્યો.
એટલે કોઈ સંભળાયું બોલો કે
અરે તો એમાં બે આવ્યો છે, એ તને શું દેખાય? અને તે તો વપરાતું છે જ નહીં.
નહીં સંભળાતું મન તો.
એટલે બેરા છે.
એવું એમ? મને ચા તાની ખબર પડી ગઈ હતી કે આ તો બે છે એમ. જો આપણો એવું એમ?
હું ઓછું અપડું છું.
અમે તો તો જિંદગીમાં ઓછું જ આપણે છે ને ચાની આખી જિંદગી
મહેમાન ઊભો.
શું કીધું શીખર?
વપરાય છે યાર.
શું વાતો કરે છે શીખર?
હા, એટલે એ અમે એ કહેશે તો થોડું
કોક કોકી મન તો કો કોક કોકી મન કોઈ હા,
કોઈ નહીં કહેતા બેહીરો બેહીરો કોઈ નહીં કહેતા.
એટલે હમણાં હવે મંગુ તો દુઃખ વધારે બરાબર.
બરોબર
જો મંગુ કરી તું આવતી હોય અને લે વેન આલુ તાને હડો ગઈ ગઈ જોઈ લેજે વેન.
છે.
<laughs> એવું એમ? આઈ તો ખરા હે, દર્શન તો કરા જ પછી હોય.
તું ધૂણો બુઆજી,
કે અમે શીખડાવ પછી હવે. હા,
ના
શીખડાવવું પડે.
તમે શું હું તો એમાં શીખવાની જરૂર નહીં આવતી,
તમે તમે
ધૂણવા જો કઈ ધૂણજો.
એમાં શીખડામાંથી યાર હોય તું શું ખરા યાર. ચમ આમ છે સમારે કે ચમ કે ગરમ કરો યાર તું લઈ જા.
તમે ધૂણો હારો. આઈ મંગો.
જય
જય માં.
મેં મહેમાન તમે વાંચી મજા કુડાઈ ગયા હતા બરાબર?
હમ
હા, અને તે તમારું દુઃખ સારું સારું સારું. હવે હું શું કહું તમને કે દુઃખ તો બરાબર છે, પણ તમે યાર સો વખત વિચાર કરી યાર બોલ્યા ને
પણ આ તો નોકરી નહીં કરતા, આ તો ખેતી કરે છે.
એવું યાર. ચમ મારે બેટું આમ થાય બેટું ખોટું વાંધવા ચમ એ દેતું યાર હજી બેજી.
એ દુઃખનું કે છે દુઃખનું દુઃખનું ઓય
હા, દુઃખનું. હા હા હા.
મહેમાન હવે એટલે તમારે દુઃખ હોય છે બરાબર.
હા, એટલે તો
અને હું શું કહું કે હવે મને હું તમારે બાધા આલું છું અને હવે ભૂલ તમારે સ્વીકાર કરી બરાબર.
હમ
હવે ભૂલ તો માફી તો માગી લીધી તમે, પણ હવે સો ટકા સો વખત વિચાર લેજો.
લેબુજી મહિનાની બાધા આલે એટલે આવવાનું આપણે પાછું.
હા,
જો આ વેન આવ્યું લ્યા,
શું શું વાતો કરે છે યાર?
આવશે આવશે.
કોઈ સંભળાતું નહીં મન તો.
લો વેન આવ્યું કે કઈ જોઈ લો
બીજા ભુવા પાડ ના થતા.
સાહેબ બુઆઈ છે હો,
છે એમ. તો તમારે યાર હું પહેલેથી વિચાર કરવો પડે કે કે ભુવા આગળ શું બોલું એમ.
એને ભૂલ થઈ ગઈ યાર.
હવે ભૂલ થઈ ગઈ,
ભૂલ થઈ ગઈ.
એટલે આ ભૂલ આ તો વાપરો, આ તો બરાબર છે, આ તો ભુવાની પરીક્ષા લીધી.
હવે માફ કર દો.
હવે જિંદગીમાં કોઈ પરીક્ષા ના લેતા હું હું તમને કહું છું,
ના લેવી પડે.
શું કે શું વાતો કરે છે?
લેવી એને તો જિંદગીમાં લેજો યાર,
બેહો કરવાના માના.
ભગવાન સંભળાતું નહીં કે શું
પણ લેવાય કે લેજો
બે
વાતો કરે છે?
મોનસન ના લેતા.
બે હોય તો એની વાત તો ચાલુ છે.
એવું છે?
એમ નહીં કહેતો, આપણે એકદમ બાધાલી હોય તો એકદા જે ફેર પાછું એકણા આવવાનું હોય ને.
ઓય
એકલી નહીં પણ એક મહિના બતાવો, એક મહિના સુધી ખમાન મજા.
હા, ત્રણ મહિના પછી આવશે.
હા આવો બરાબર. હા
આવજો બુઆજો.
આવજો આવજો.
પગે લાગી દો.
હા હા
વાપર્યું
યા આયુષ્માન ભવ બચ્ચા. એ તમે તો વફરતો ના કરો મન કે જાકે બે બધા
હા,
વાપરે તો મંડ્યું એમ કે.
ભણવા હોય.
ચોથી આવા નવા હેડે આવી.